vaishnav કોને કહેવાય? જે ન ભાવે એને પણ નિભાવે ને એ સાચો vaishnav. બીજાના સુખનો વિચાર એ પુણ્યકર્મ છે. નવમો પદ છે પરંપરાનો નિર્વાહ. બે પરંપરાઓ છે, એક તમારી કુળ પરંપરા અને બીજો વૈષ્ણવી પરંપરા. ભાગ્યશાળી છો કે ઠાકોરજી તમને એવા કુળમાં જન્મ આપ્યો છે કે જ્યાં પોતાની ભક્તિ કરવા માટે બધી વ્યવસ્થા કરી આપી છે, કોઈ અગવડતા નથી. દેવો પણ જેના માટે તરસે છે. મારા વડીલો ઠાકોરજીની સેવા કરતા હતા, મારે કરવી જોઈએ. જો એક વસ્તુ કહું તમને, રૂપિયા પૈસા તમે મહેનતથી પ્રારબ્ધથી કમાઈ લેશો, પણ વડીલોનો કહો કે બા, બાપુજી, દાદા, કદાચ તમારા જેટલી સેવા અમે નહીં કરી શકીએ, પણ એક વચન આપીએ છે કે અમારાથી જેટલી બનશે એટલી સેવા કરશો, પણ તમારા ઠાકોરજીને પાછા ગ્વાલ મંડળીમાં નહીં પધરાવીએ. વડીલો રાજી થશે. આપણી કુળ પરંપરા છે. ઘરમાં ઠાકોરજી બિરાજે છે ને, ઘણીવાર એ વડીલોના પુણ્ય પ્રતાપે આપે લોકો સુખી છે. જ્યાં સુધી વિદુરજી હસ્તિનાપુરમાં હતા પ્રજા સુખી હતી, કોઈ સંકટ નહોતું આવ્યું. પણ જેવા વિદુરજી ચાલ્યા ગયા ને પછી જ બધું સંકટ આવ્યું ને કુળનો નાશ થયો છે. ઘણીવાર ઘરમાં વડીલો હોય એમના પુણ્ય પ્રતાપે આપણે સુખી હોઈએ છીએ. વડીલોને ક્યારે ઘરમાંથી બહાર ના કાઢો, ઠાકોરજીને ક્યારે બહાર ના કાઢો ઘરમાંથી. જેમણે રહેવા માટે આપણને આટલું મોટું મકાન આપ્યું તો ઘરમાં એક બે બાય બેના કબાટમાં ન પધરાવી શકીએ. જે સવાર સાંજ આપણું પેટ ભરે છે એને બે ટૂંક મિશ્રીના ન રોગાવી શકીએ. કુળની પરંપરા નિભાવો એ આપણી જવાબદારી છે. મમ્મી તુલસીની પૂજા કરતી હતી, કોઈ અકારણ નહીં હોય, મારે પરંપરા ચાલુ રાખવી જોઈએ. પપ્પા મમ્મી ઘરમાં દરરોજ ગૌગ્રાસ કાઢતા હતા, એમને એમ તો નહીં હોય ને, કારણ તમને કરતા કરતા સમજાઈ જશે. પણ કુળનો નિર્વાહ. અને દસમો પદ છે પ્રભુ સેવા. જીવનમાં બધું મળશે પણ પ્રભુને ભૂલી ગયા ને તો બધું જ મીંડું છે. આ દસ પ આપણે શ્રીમદ ભાગવતજીમાંથી શીખવાના છે. આજ પહેલા દિવસે શોભાયાત્રામાં તમે બધા જ્યારે આવ્યા ત્યારે ભાગવતજીને મસ્તક પર પધરાવીને આવ્યા. એ વાત તો સંકેત છે કે આજે આ ભાગવતજીને, શ્રીજી બાવાને મેં મારા મસ્તક પર પધરાવ્યા છે. હવે ભાગવતજીએ જે માર્ગ મને બતાવ્યો છે એ માર્ગે ચાલીશ.